સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે, અવિનાભાવી સંબંધ એટલે શું? અવિનાભાવી સંબંધ એટલે એકમેકથી છૂટા ન પાડી શકાય એવો સંબંધ. જ્યારે ક્યારેય છૂટું ન પડે તો સંબંધ હોય, નિત્ય તાદાત્મ્ય સંબંધ હોય, હરમેશનો એકમેકનો સંબંધ હોય તે અવિનાભાવી સંબંધ કહેવાય છે. દ્રવ્ય અને તેના ગુણોને નિત્ય તાદાત્મ્ય સંબંધ છે. એકમેકથી છૂટા ન જ પડે, પ્રયોગ કરીને છૂટા ન પાડી શકાય તે ગુણ, તે સંબંધને અવિનાભાવી સંબંધ કહેવાય છે. દ્રવ્યની ઓળખાણ થવા અને ખાસ તો આ જાણીને જીવ દ્રવ્યને ઓળખવા માટે આ જાણવું જરૂરી છે. બરફનો ગુણ ઠંડાપણું, અગ્નિનો ગુણ ઉષ્ણપણું, સાકરનો ગુણ ગળપણ વગેરે છે. આ અવિનાભાવી સંબંધના દાખલા છે. જીવનો જ્ઞાન ગુણ જીવથી જુદો પાડી જ ન શકાય. જીવ આ જ્ઞાન ગુણ, જ્ઞાયકતા ગુણ મૂકીને જડ ન થઈ જાય. ગમે તો મૂઢ કે જડ જેવો થઈ જાય તો પણ તદ્દન જડ ન જ થાય. નિગોદમાં પણ જ્ઞાન નહિવત, પણ નહીં એમ નહીં, ત્યાં પણ અક્ષરના અનંતમાં ભાગ જેટલું જ્ઞાન ખરું. વળી ત્યાં વેદના પણ ખરી, જે જ્ઞાનીએ જ્ઞાનમાં જાણ્યું અને તે પ્રમાણે બોધ્યું છે. એટલે જીવ ક્યારેય જડ ન થઈ જાય અને જડનો ક્યારે જીવ ન બની જાય. જડને જ્ઞાન ચેતના પ્રગટ થઈ એવું ક્યારે બને જ નહીં. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. આ પ્રકારની વસ્તુ સ્થિતિ, ગુણ ગુણીના સંબંધો એ અવિનાભાવી સંબંધોને આધારિત છે. જેટલા ગુણો અરિહંત કે સિદ્ધ ભગવાનમાં છે તે સર્વ ગુણો સર્વજીવોમાં છે, ઢંકાયેલા છે. સર્વજીવ છે સિદ્ધ સમ, જે સમજે તે. એ સમજવાનો યથાર્થ પુરુષાર્થ યથાર્થ રીતે કરવામાં આવે તો તે ગુણો પ્રગટે. આત્મા એ જ પરમાત્મા કે જીવનો શિવ કે નરનો નારાયણ બની શકે તેના મૂળમાં આ અવિનાભાવી ગુણનો પ્રભાવ છે. પ્રત્યેક દ્રવ્ય જડ કે ચેતન પોતાનામાં પરિપૂર્ણ છે અને એક એક પરમાણુમાં પોતપોતાના અનંત ગુણો છે. ગુણો મુખ્યપણે બે પ્રકારમાં વહેંચાયેલા છે, સામાન્ય ગુણો અને વિશેષ ગુણો. સામાન્ય ગુણો જે બધા દ્રવ્યોમાં સામાન્ય રીતે જોવા મળે તે અને પોતાના સ્વતંત્ર એવા ગુણો એને વિશેષ ગુણ કહેવાય છે. સામાન્ય ગુણો એટલે અસ્તિત્વ, વસ્તુત્વ, પ્રમેયત્વ, અગુરુ લઘુત્વ, પ્રદેશત્વ અને દ્રવ્યત્વ. આ ગુણો જીવ અને બીજા દ્રવ્યોમાં પણ સામાન્યપણે છે. જે ગુણો બધા દ્રવ્યોમાં જોવા ન મળે પણ વિશેષ અમુક દ્રવ્યમાં હોય તે વિશેષ ગુણ કહેવાય. જ્ઞાન ગુણ એ જીવનો વિશેષ ગુણ છે. સ્પર્શ, રસ, ગંધ, વર્ણ અને શબ્દ એ પૂતગલના વિશેષ ગુણ છે. અવકાશ આપવો એ આકાશનો વિશેષ ગુણ છે. બધા દ્રવ્યોની આસપાસ અને આરપાર આકાશ દ્રવ્ય વીંટાયેલું છે, અવકાશ આપે છે. આકાશની ગોદમાં બીજા દ્રવ્યો છે.
સ્થિતિ ગતિમાં ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય સહાયક છે અને પરાવર્તનમાં કાળદ્રવ્ય. આ વિશેષ ગુણો જે તે દ્રવ્યમાં વિશેષે અવિનાભાવી સંબંધે છે. અવિનાભાવી સંબંધે જ હોય, આકાશ અવકાશ ન આપે તેવું ક્યારે બને જ નહીં. આ ગુણોમાં ફેરબદલી થઈ દ્રવ્ય બદલી પણ ન જાય. કોઈ કોઈ પલટે નહીં, છોડી આપ સ્વભાવ. દ્રવ્ય એ અહીં લક્ષ્ય છે, ગુણ એમાં લક્ષણ છે. આત્મા લક્ષ્ય છે, જ્ઞાન તેનું લક્ષણ છે. અવિનાભાવી સંબંધ છે. પંચાધ્યાયના પાંચમા અધ્યાયમાં ચારસો એકાણુંમો શ્લોક છે કે અવિના ભાવો અપી યથા એન બિના જાયતે ન તત્સિદ્ધિ. જેના વિના જેની સિદ્ધિ ન થાય તેને અવિનાભાવી સંબંધ કહેવાય છે. એટલે અમુક ગુણ હોય તો જ તે ગુણી ઓળખાય અને તે મુજબ કહેવાય. ગુણ અને ગુણી એક જ છે કે કે ગુણના સમુદાયથી જુદું એવું કે ગુણીનું સ્વરૂપ હોવા યોગ્ય છે? પરમ કૃપાળુદેવે છસો અઠ્યાવીસમાં અને છસો ઓગણત્રીસમાં પત્રમાં આ અંગે સૌભાગભાઈ અને ડુંગરસિંહ ગોશાળાને પ્રશ્ન કર્યો છે. ગુણી અને ગુણમાં ભેદ છે કે કેમ? ગુણ સિવાય ગુણીનું સ્વરૂપ અલગ કરી શકાય કે કેમ? એમ કૃપાળુદેવે પૂછેલું. તેનો ઉત્તર સૌભાગભાઈએ સંક્ષિપ્તમાં આપ્યો કે ગુણી અને ગુણ એક જ છે. કૃપાળુદેવે ફરીથી લખ્યું કે તમે વિસ્તારથી લખો. સાંખ્ય દર્શનમાં ગુણ અને ગુણી ભિન્ન ભિન્ન મનાય છે. ગુણ છૂટી જાય ત્યારે મોક્ષ થાય એમ સાંખ્ય માને છે, પણ અવિનાભાવી સંબંધનો ગુણ ક્યારે ગુણીથી છૂટે નહીં. વિચાર કરવા માટે આ કહ્યું છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે મોટા મોટા આચાર્ય આમાં ભૂલા પડી જાય છે, તેથી વિચાર કરવાનું કૃપાળુદેવ સૌભાગભાઈ અને ડુંગરસિંહ ગોશાળાને કહે છે. દ્રવ્ય અને ગુણ જુદા છે કે નહીં એમ કૃપાળુદેવ સૌભાગભાઈને પૂછે છે. સૌભાગભાઈએ લખ્યું કે આત્મા ગુણવાળો છે, જ્ઞાન દર્શન ચારિત્ર એ ભિન્ન ભિન્ન છે. દર્શન જ્ઞાન ચારિત્ર કાઢી લઈએ તો પછી આત્મપણું શું રહે એમ કૃપાળુદેવ પૂછે છે. વ્યવહારથી ગુણ ગુણી ભિન્ન છે, પણ પરમાર્થે ભિન્ન થઈ શકે નહીં. જે પદાર્થના ગુણ જે સ્થળે જણાય તે સ્થળે તે પદાર્થ હોય છે. ગુણ વગરના સ્થળે ગુણી રહી શકતા નથી. એમ વિકલ્પ થાય કે ગુણ અને ગુણી વિખૂટા પડે જ નહીં, તો ફૂલમાં અમુક સમય બાદ, બે ચાર દિવસ બાદ સુગંધ તદ્દન કેમ જતી રહે? સંયોગ સંબંધમાં આ મુજબ બને, પણ સ્વરૂપ સંબંધમાં આ બને નહીં. જે પૂતગલો સુગંધી ધરાવતા હતા તે ગયા. સંયોગ સંબંધ છે કે સ્વરૂપ સંબંધ છે એ નક્કી થાય પછી અંતરંગમાં કોઈ પ્રકારની ગડમથલ રહેતી નથી. જો સ્વરૂપ સંબંધ હોય તો તે ગુણ ક્યારેય છૂટો પડે નહીં. આ અવિનાભાવી સંબંધ કહેવાય છે. હવે આમાં પણ બે પ્રકાર છે. સાથે ને સાથે રહે તે સહભાવી, જેમ કે જીવ અને ઉપયોગ લક્ષણ, અથવા અગ્નિ અને ઉષ્ણતા, કે બરફ અને ઠંડાપણું, અથવા તો તે પૂર્વચર હોય કે ઉત્તરચર હોય, એટલે ક્રમે જોવા મળે. કાર્યકારણમાં નિમિત્તભૂત બને.
વાદળા અને વરસાદ, ધુમાડો અને અગ્નિ, આ ક્રમભાવી સંબંધ છે. વાદળા વગર વરસાદ વરસે કઈ રીતે? અને ધુમાડો અગ્નિ વગર કે કાંઈ પણ બળે નહીં તો બને જ કેવી રીતે? આ અવિનાભાવી સંબંધ. આ રીતે આ બધું અવલોકી, અવિનાભાવી સંબંધ જાણી, વિચારી, શ્રદ્ધી જીવના બધા જ ગુણો સમતા રમતા ઉરજતા, ગાયકતા સુખભાસ, વેદકતા ચૈતન્યતા એ પ્રતીત કરી જીવદ્રવ્ય એટલે કે આત્માનું ઓળખાણ કરવાનું છે અને તેનું શ્રદ્ધાન તે સમ્યક દર્શન છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.